હેલો દોસ્તો, જય માતાજી. સ્વાગત છે ફરી મારી આ વિચાર ચેનલમાં. તો દોસ્તો, આજે હું ઘણા એવા સારા સુવિચારો લઈને આવ્યો છું, તો કદાચ તમારી જિંદગીમાં ક્યાંક ને ક્યાંક કામ લાગશે. તો દોસ્તો, વિડીયોની અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. ખોટા સમયે ખરો આવે વિચાર, બસ એ જ આપણા માટે સુવિચાર. હારવાના ભય કરતા જીતવાની મહત્વાકાંક્ષા વધારે હશે તો સફળતા તમારા હાથમાં હશે. સંબંધ થોડા સમય માટે રાખવા હોય તો સારા વ્યક્તિ બનવું અને લાંબા સમય સુધી રાખવા હોય તો સાચા વ્યક્તિ બનવું. દરેક વ્યક્તિના જીવનમાં એકવાર તો અનુભવ થાય જ છે કે લાગણી સાચી હતી પણ જગ્યા ખોટી હતી. હંમેશા મહેનત કરતા જ રહો, કાં તો જીત મળશે, કાં તો જીતવાની રીત મળશે. એક જેવી દેખાતી હતી એ દિવસ સળ્યું, અમુકે પ્રગટાવ્યું અને અમુકે સળગાવ્યું. કપાવવું, પીસાવવું અને છેલ્લા ટીપા સુધી નીચું વહી જવું. શેરડીથી વધારે કોણ જાણે છે કે મીઠા હોવાનું નુકસાન કેટલું હોય છે. જો તમે ખુદથી નથી હાર્યા તો તમારી સફળતા પાકી. નબળા વ્યક્તિ ત્યારે અટકી જાય છે જ્યારે તે થાકી જાય છે, પરંતુ સફળ વ્યક્તિ ત્યારે અટકે છે જ્યારે તેને તેનું લક્ષ્ય પ્રાપ્ત થઈ જાય છે. થોડી વાર લાગી પણ બહુ જ સારી શીખ મળી કે આપણા ખુદ સિવાય આપણી ફિલિંગ્સને બીજું કોઈ નથી સમજી શકતું. દેખાડો કરવાની કોશિશ ના કરો, જ્યારે શ્રેષ્ઠ બની જશો ત્યારે આપમેળે નજરમાં આવી જશો.